ભારે વરસાદથી ખાંભા ગામની ધાતરવડી નદી અને ડેડાણની અશોકા નદીમાં પૂર આવ્યું તો રૂપેણ નદી બે કાંઠે થઈ. amreli જિલ્લાના rajula, ખાંભા, જાફરાબાદ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ફરી આજે કમોસમી વરસાદ પડ્યો હતો. Rajula જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો હતો. rajulaના ડુંગર માંડળ, ડુંગરપરડા, કુંભારિયા, દેવકા, બાલાપર, મસુંદડા સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર કમોસમી વરસાદ પડ્યો હતો. જાફરાબાદના વડલી વઢેરા, ચિત્રાસર, ભાડા, શેલણા, ટીંબી સહિત ગામોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં ભારે કમોસમી વરસાદ પડતા ટીંબીની સ્થાનિક રૂપેણ નદી બે કાંઠે થઈ હતી. ખાંભાના ડેડાણ, ભૂંડણી, ત્રાકુડા, નાના બારમણ, મોટા બારમણ સહિત આસપાસના ગામોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. ખાંભાની ધાતરવડી નદીમાં પૂર આવ્યું હતું. ખાંભાના ડેડાણની આશોકા નદીમાં પૂર આવ્યું હતું. કમોસમી વરસાદને લઈ ખેડૂતોના પાકને વ્યાપક નુકસાની થઈ છે.